અમદાવાદના શેલામાં કોન્ટ્રાક્ટર પર હુમલો થયો છે. બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર અને કારીગર પર હુમલો કરાયો છે. સારથ્ય વેસ્ટ સ્કીમના બિલ્ડર ઉપર ગંભીર આક્ષેપ લાગ્યા છે. સારથ્ય વેસ્ટ વિશ્વનાથ ગ્રુપના બિલ્ડરની નવનિર્મિત સ્કીમ છે. બિલ્ડરના ભાડૂતી માણસોએ હુમલો કરાવ્યાનો આક્ષેપ થયો છે. કોન્ટ્રાક્ટરે બાકી નીકળતા નાણાંની માંગણી કરતા તેમને માર મારવામાં આવ્યો. બિલ્ડરે મારી નાખવાની ધમકી આપ્યાનો પણ આક્ષેપ લાગ્યો છે. ઈજાગ્રસ્તોને સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. તો અમદાવાદના શેલામાં કોન્ટ્રાક્ટર ઉપર હુમલો થયો છે. બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર અને કારીગર પર હુમલો કરવામાં આવ્યો. સંવાદદાતા મિહિર ફોન લાઈન પર જોડાયા છે. મિહિર, શું જાણકારી આ મામલે?
બિલકુલ જુહી, જે પ્રમાણે અત્યારે હાલમાં ગતરોજ રાત્રિનો આ બનાવ હોય તેવી વાત સામે આવી છે અને ચોક્કસથી જે પ્રમાણે શેલામાં જે સારથ્ય વેસ્ટ જે સ્કીમ આવેલી છે તેમાં બિલ્ડરના ભાડૂતી માણસોએ સાઇટનો જે કોન્ટ્રાક્ટર છે તેના પર હુમલો કર્યો અને સાથે જ તે જેને કામ કરતા જે કારીગરો હોય તેના પર હુમલો કર્યો તેવા અત્યારે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ચોક્કસથી અત્યારે બોપલ પોલીસ સ્ટેશનમાં આ વિશે ફરિયાદ પણ નોંધવામાં આવી છે, પરંતુ હાલ બિલ્ડરનું કંઈ કહેવું નથી, તેના તરફથી કોઈ પણ જાતનો જવાબ નથી આવ્યો. પરંતુ ચોક્કસ એવું કહી શકીએ કે જે પ્રમાણે વિડીયો અને ફોટા અત્યારે સામે આવ્યા છે, જે કોન્ટ્રાક્ટર છે, જે કારીગરો છે તે લોકો અત્યારે ઇજાગ્રસ્ત થયા છે, તેમને સોલા સિવિલ ખાતે અત્યારે લઈ જવામાં આવે છે અને સાથે જ તે પોલીસ પણ સમગ્ર જે કાર્યવાહી છે તે હાલમાં કરી રહી છે. ચોક્કસ હવે આગળ બિલ્ડર સામે શું જવાબ મળી રહ્યો છે, બિલ્ડર કઈ રીતનો જવાબ આપે છે, કારણ કે અત્યારે આક્ષેપ પૂરતી છે, એટલે બિલ્ડર તરફથી શું જવાબ આવે તે અત્યારે હાલમાં જોવાનું રહ્યું ને પોલીસ તરફથી શું કાર્યવાહી રહે છે તે અત્યારે હાલમાં જોવાનું રહ્યું છે. જુહી,
બિલકુલ મિહિર, જે પ્રમાણે આ ઘટના બની છે, કેટલા વાગ્યાની, કયા સમયની આ ઘટના છે એ કોઈ જાણકારી મળી રહી છે? પોલીસ કઈ દિશામાં કાર્યવાહી કરી રહી છે?
બિલકુલ જુહી, સમયની અત્યારે કોઈ ચોક્કસ સમય નથી, પરંતુ ચોક્કસથી ગતરોજ સાંજ પછીનો આ બનાવ છે તેવી અત્યારે વાત સામે આવી છે. રાત્રિનો હોઈ શકે બનાવ, પરંતુ બોપલ પોલીસે મોડી રાત્રે આ ફરિયાદ નોંધી છે અને અત્યારે હાલમાં એવું કહી શકીએ કે જેટલા પણ લોકો હતા, જે ઈજાગ્રસ્તો છે, કારીગરો છે, સાથે જ તે જે કોન્ટ્રાક્ટર છે કે જેણે અત્યારે આક્ષેપ કર્યા છે જે આ શેલામાં સારથિયા વેસ્ટ કરીને જે સ્કીમ છે તેના પર, અત્યારે આપણે તેમના બિલ્ડર સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ તેમના જે આસિસ્ટન્ટ છે તેમના દ્વારા કોઈ સરખો જવાબ અત્યારે આપવામાં નથી આવ્યો. એટલે હવે આગળ બિલ્ડર કઈ રીતે આ જે ફરિયાદ છે તેની સામે પોતાનું નિવેદન આપે છે તે એક જોવાની બાબત છે. સાથે જ તે કાર્યવાહી હવે આગળ કઈ રીતે કરવામાં આવે છે, કારણ કે જે પુરાવાઓ છે, જે પણ પુરાવાઓ કોન્ટ્રાક્ટર પાસે છે તે કઈ રીતને રજૂઆત કરે છે અને સાથે જ તે કોન્ટ્રાક્ટર જે આક્ષેપ કરી રહ્યા છે, કેટલા સમયથી આ તકલીફો હતી તે પણ અત્યારે હાલમાં જે તપાસનો વિષય છે. ચોક્કસથી બોપલ પોલીસે હાલમાં ફરિયાદ નોંધી છે, પરંતુ આગળ હવે કઈ રીતની કાર્યવાહી રહે છે તે એક સવાલ હાલમાં ઉભો છે. જી
મિહિર, આ કયા કામના કોન્ટ્રાક્ટની વાત છે, કયા કામના કોન્ટ્રાક્ટર હતા અને સાથે કેટલા રૂપિયા બાકી નીકળતા હતા એને લઈને કોઈ વિગતો ખરા?
એવું હાલમાં પૈસા એક્ઝેક્ટ કેટલા છે તેવી કોઈ રકમ સામે નથી આવી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે નાણાં કોઈક બાકી હતા, તેણે જે કામ કર્યું હતું તેનું, અને તેની જે માંગણી વારંવાર તે કરતા હતા અને તેના જ લીધે ક્યાંક ને ક્યાંક માર માર્યો હોય તેવી રીતના આક્ષેપો અત્યારે સામે આવે છે. પરંતુ ચોક્કસથી જે બિલ્ડિંગ હતી, જે પણ આ જે સ્કીમ હતી તેને લઈને આ કામ હતું કે કેમ કે અગાઉનો કોઈ પણ કોન્ટ્રાક્ટ તેણે લીધેલો હતો, જે કામ કરેલું હતું તેને લઈને આ પૈસા માંગવામાં આવ્યા હતા અને તેના કારણે બિલ્ડરે આવી રીતનો સામે વળતો જવાબ આપ્યો હોય કે પછી કોઈ ભાડૂતી માણસો તેણે મોકલ્યા હોય તે અત્યારે હાલમાં આક્ષેપ કરેલા છે. પરંતુ સમગ્ર વિગત ખરેખર શું છે તે બિલ્ડર પાસે જાણીએ અને ત્યારબાદ પોલીસ પાસે જાણીએ ત્યારે સમગ્ર જે બાબત છે તેનો ખુલાસો થઈ શકે, કારણ કે પોલીસ પણ અત્યારે હાલમાં ફરિયાદ નોંધીને કાર્યવાહી તેણે શરૂઆત કરી છે. તે બિલ્ડર પાસેથી પોતે સમગ્ર માહિતી છે જાણશે, કારણ કે અત્યારે આક્ષેપો છે ખૂબ જ ગંભીર કરેલા છે, ઘણા બધા લોકોને મારેલા છે, વિડીયો પણ સામે જે આવ્યા છે તેમાં પણ દેખાઈ રહ્યું છે કે ગંભીર રીતે અહીંયા મારવામાં આવેલા છે.
જી મિહિર, આભાર આપનો જાણકારી આપવા માટે.